મારું નામ હેમાંગ કુમાર પ્રવીણભાઈ ભટ્ટ અને હું જીપીએસસી યુપીએસસીમાં મેન્ટોર છું, એમાં કોચિંગ આપું છું. NASA એટલે એવું કહેવાય કે ઘણા બધાનું એક સપનું હોય છે. આજે આપણે એક વસ્તુ તો જોઈએ છીએ કે ભાઈ, ઘણા બધા એમબીબીએસ કરતા હોય છે, એમબીએ કરતા હોય છે, એન્જિનિયરિંગ કરતા હોય છે, બરાબર? પણ આ લાઇનની અંદર સ્પેસ એજન્સીમાં જવાવાળા જોઈએ તો કરોડોની અંદરથી એક જ હોય છે અને એની અંદર જો મારી દીકરી જતી હોય, બરાબર, તો એ ખૂબ આજે ગુજરાત અને ભારત માટે ગર્વની લાગણી છે. એણે લગભગ અત્યાર સુધીમાં ટોટલ બધી જ સ્પેસ એજન્સીઓ અને ત્રણ ઇન્ટરનેશનલ સંસ્થાઓ, જે આપણે યુએનઓ અને યુનિસેફ અને ત્યાર પછી છેલ્લે હમણાં યુનેસ્કો, એના થઈને ટોટલ એના 78 જેટલા સર્ટિફિકેટ્સ એણે જુલાઈ 2025થી ડિસેમ્બર 2025 સુધીમાં એણે બધી જ પરીક્ષાઓ, એની ઓનલાઈન ટ્રેનિંગો અને બધું જ પૂરું કર્યું છે. એણે વર્કશોપો પૂરા કર્યા છે, એના વેબિનાર્સ પૂરા કર્યા છે અને આટલી સફળતા મેળવી છે અને હજુ આગળ ચાલુ છે. ઉત્સાહ એટલે ઉત્સાહ તો ઘણો બધો છે. ખૂબ એક આજે એમ થાય છે કે ભાઈ, આજે આખા ભારત દેશની અંદર આજે માહી ભટ્ટ, બરાબર, એક એમ કહેવાય કે ભાઈ, પહેલાં એક હતું કે ભાઈ, હેમાંગ ભટ્ટની દીકરી માહી ભટ્ટ એમ કહેવાતું, પણ આજે તો હું પોતે મેટ્રોની અંદર મુસાફરી કરું છું ત્યારે મને હમણાં એક પોતે અનુભવ થયો, બરાબર, કે ચાર પાંચ જણા આવી રીતે મારી દીકરીનું મોબાઈલમાં વાંચતા હતા અને વાતો કરતા હતા. એમાં એક જણ બાજુવાળા જે મારા ઓળખીતા, એણે કીધું કે એના પપ્પા, તમે જેની વાતો કરો છો એના પપ્પા તમારી બાજુમાં જ અહીંયા ઊભા છે. તો બધા ઊભા થઈ ગયા અને મને કે, સાહેબ, તમે અહીંયા બેસી જાઓ, તમને સીટ આપો, તમે માહી ભટ્ટના પપ્પા છો, બરાબર. એટલે એ વખતે એમ કહેવાય ને કે જે એક પ્રાઉડ ફીલ થાય આપણને એમ કે આજે દરેક જગ્યાએ જઈએ, કોઈપણ ખૂણામાં જઈએ, બરાબર, તો આજે બધા જ માહી ભટ્ટને ઓળખે છે. એટલે એ એક બહુ મોટી લાગણી છે અને ખરેખર બહુ એક ગર્વ લેવાની બાબત છે.
મારું નામ માહી હેમાંગકુમાર ભટ્ટ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. મેં ટોટલ કહું તો મેં ઓલમોસ્ટ 10 સ્પેસ એજન્સીની અત્યારે હાલ મેમ્બર છું. મેં આપણે ઇન્ડિયાની ISRO, અમેરિકાની NASA, ઓસ્ટ્રેલિયાની ઓસ્ટ્રેલિયન સ્પેસ એજન્સી, યુરોપની યુરોપ સ્પેસ એજન્સી અને યુએઈ, જે તમામ ગલ્ફ કન્ટ્રી આવે છે એમાં એની એ એક્ઝામ પાસ કરી છે અને થ્રી ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટની એક્ઝામ પાસ કરી છે, યુએનઓ, યુનિસેફ અને યુનેસ્કો. ટફ તો એક્ઝામ્સ બહુ બધી હતી અને આમ કહીએ કે એક એક વીકમાં એક એક્ઝામ આવતી રહેતી હતી, કેમ કે મેં રજિસ્ટર કર્યું હતું અને પછી એમાં એક્ઝામ્સ આવતી હતી. તો મતલબ ટફ બહુ એક્ઝામ્સ હતી, પણ રેર કેસમાં બહુ લોકો પાસ થતા હોય છે અને આમાં હું પાસ થઈ ગઈ છું. ફેમિલી સપોર્ટ અને પેરેન્ટ સપોર્ટ બધી રીતે બધા ગુડ છે અને મને લોકોએ બહુ જ સપોર્ટ કર્યો છે અને મારા મેન્ટર મારા ફાધર છે, જેમને મને બહુ સપોર્ટ કર્યો છે અને ગાઈડ પણ આપી છે. સ્ટેન્ડર્ડ ફર્સ્ટથી જ મેં આવી આગળ સ્ટાર્ટ કર્યું. મેં મારું સાયન્સમાં ઇન્ટરેસ્ટ લગાવ્યો અને મેં મારી રીતે મહેનતથી મેં રોકેટ બનાવ્યું અને પછી આવી રીતે મેં એઇટ સ્ટેન્ડર્ડ સુધી મારા ફ્રેન્ડ્સના સાથે મેં સાયન્સ ફેરમાં પાર્ટિસિપેટ લીધો અને એમને આદર આવી રીતે આગળ ગઈ.
સર્ટિફિકેટ્સ તો મારી પાસે બહુ બધા છે, પણ આમ ટોટલ કરીએ તો 78 અત્યારે હાલ સર્ટિફિકેટ્સ છે અને એક ટ્રોફી છે. NASA અમારે ત્યાં સેટેલાઇટ લોન્ચ થવાનું છે એમની જે જગ્યા છે ત્યાં, અને પછી અમને લોકોને ત્યાં બતાવશે કે સેટેલાઇટ કેવી રીતે વર્ક થાય છે ત્યાં અને અમે લોકો કેવી રીતે કરીએ છીએ બધું.
આવા જ અવનવા વિડિયો જોવા માટે ફોલો કરો ઇન Seconds.